હેલો મિત્રો, ફાઇનલી અમે જ આવી છીએ ગામમાં અને ગામમાં અમારે કામ છે, કારણ કે અમારે દળેલી ચટણી છે, એ ચટણીને અમારે ભરવાની છે અને કારણ કે કોથળીમાં પેકિંગ કરવાની છે. તો અમે બે જણા અહીંયાથી જ આવી છીએ અને એક જણો અહીંયા છે, એટલે ત્રણ જણાને થઈને કોથળીમાં પેકિંગ કરવાની છે ચટણીને. તો તમે બન્યા રહેજો વ્લોગમાં એન્ડ લગીન. અને તમે જોઈ શકો છો, હવે મિત્રો ઠંડી છે, ઠંડીમાં તો પણ છતાં અમે જાવી છીએ. અને આ આપણને જનીશભાઈ મળી ગયા. તો તમે બન્યા રહેજો વ્લોગમાં એન્ડ લગીન. હવે આપણે મળવી ગામમાં જઈને. તો મિત્રો, પેકિંગ કરવી તમે જોવાનું ભૂલતા નહીં અને વ્લોગ એન્ડ લગીન જોજો મિત્રો, બહુ મજા આવશે. અને આપણે જે ગઈકાલે આપણે મશીન લાવ્યા છીએ, એ મશીનમાં આપણે પેકિંગ કરવાનું શરૂ કરવાનું છે. તો તમે એન્ડ લગીન મિત્રો જોજો. આપણે મળીએ હવે ગામમાં જઈને, બન્યા રહેજો. કેમ પણ મિત્રો આપણા રોડનું વ્યૂ, તો તમે રોડનું વ્યૂ તો જોઈ લીધું હશે, પણ આપણે પોગી ગયા હતા ગામમાં અને ગામમાં થોડીક વાર વાટ જોવી એટલે આવી ગયા હતા આપણે બાબુભાઈ, તમે જોઈ શકો છો. અને ફાઇનલી ગાઈસ, અમે પોગી ગયા હતા ઘરે અને કામ તો શરૂ કરી જ નાખ્યું હતું. ફાઇનલી તમે જોઈ શકો છો, હું અને બાબુ અને શૈલેષ અને શેઠ, ચાર જણાએ અમે કામ સ્ટાર્ટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો. ફાઇનલી ગાઈસ, હું ચલાવું છું મશીન અને શેઠ વજન કરે છે અને બાબુભાઈ આપણે કરે છે કોથળીમાં ચટણી ભરે છે અને શૈલેષભાઈ હોતણ. તો તમે મશીન જોઈ લીધું હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો, મશીન કેવું છે, અને તમને સારું લાગ્યું હોય તો તમે જરા સારી કોમેન્ટ એક કરી નાખજો. અને આ મશીનનું કામ તમે કેવું, તમને સારું લાગે છે કે નથી લાગતું, અને ચટણી ભરવાની મજા આવે છે કે નથી આવતી, એ જરા અમને પૂછી લેજો, કારણ કે અમે તમને કોમેન્ટમાં બતાવી નાખશું. અને આટલું અમે પેક કરી નાખ્યું હતું મિત્રો. અને આ જોઈ લો મશીન છે, કેવું છે મશીન, એકદમ જ નાનું હો, પણ કામ કરે બહુ મોટું. તો આપણે હવે અહીંયાથી જ આગળ વધ. ફાઇનલી ગાઈસ, હું આવી ગયો છું વાડીએ અને નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું, કારણ કે મારે કામ હતું ચટણી દળવાનું, એ તો બહુ અઘરું જ છે, તમને ખબર જ છે, કારણ કે બહુ બળે ને એવું બધું થાય. એટલે હું આવી ગયો છું વાડીએ અને હવે મેં નાઈ લઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને હવે જાઉં છું હું સૂવા માટે, એટલે અંધારામાં છું. અને આપણે મિત્રો અહીંયા જ વ્લોગ એન્ડ કરવી છે. તો તમને કેવો વ્લોગ લાગ્યો એ જરા કોમેન્ટમાં બતાવજો અને હવે આપણે મળવી કાલે પાછા નવા વ્લોગમાં.